સરીગામમાં ડીલક્સ રિસાયકલિંગ કંપનીએ સર્ક્યુલેટ કેપિટલના સપોર્ટ સાથે ગુજરાતમાં ભારતની સૌથી મોટી મલ્ટીલેયર પ્લાસ્ટિક રિસાયકલિંગ સુવિધાનું ઉદ્ઘાટન કર્યું. આ વિસ્તરણ ડીલક્સ રિસાયકલિંગને દક્ષિણ એશિયાના સૌથી મોટા એમએલપી રિસાયકલર બનાવવાના લક્ષ્યની નજીક લાવે છે. આ નવી સુવિધા શરૂ થવાથી ગુજરાતમાં રોજગારીની નવી તકોને પણ પ્રોત્સાહન મળશે હોવાનું સંચાલકો જણાવ્યું. સરીગામ જીઆઈડીસી પાલી કરમબેલી ખાતે premier multilayer plastic recycling company Deluxe Recycling સરીગામમાં નવા રિસાયકલિંગ પ્લાન્ટના ઉદ્ઘાટન સાથે વ્યૂહાત્મક વિસ્તરણ કરી રહી છે. ઓગણીસો નવ્વાણુંમાં સ્થપાયેલી આ કંપની ભારતની કચરાના વ્યવસ્થાપનની સમસ્યા માટે અનોખો અભિગમ અપનાવી રહી છે અને યુબીએસ એટલે કે યુઝ્ડ બેવરેજ કાર્ટન અને એમએલપીએસ મલ્ટીલેયર પ્લાસ્ટિકને રિસાયકલ કરવા માટે નવી ટેકનોલોજી લાવવામાં અગ્રણી રહી છે, જે વધુ પડતા લેન્ડફિલ્સના દબાણને દૂર કરે છે. આ નવી સુવિધા પ્લાન્ટ સાથે ડિલક્સ તેની રિસાયકલિંગ ક્ષમતા બમણી કરતા વધુ રિસાયકલર્સમાં એક તરીકે તેની સ્થિતિને વધુ મજબૂત બનાવશે. એશિયામાં સૌથી મોટા રિસાયકલિંગ પોર્ટફોલિયોનું સંચાલન કરતી અગ્રણી circular economy investment management firm Circulate કેપિટલના ભંડોળે આ સાહસના વિસ્તરણને વેગ આપ્યો છે. આ મૂડી ગુજરાતના સરીગામ અને બેંગલુરુમાં નવી સુવિધા સ્થાપવામાં મહત્વની ભૂમિકા ભજવી રહી છે. આ ફંડિંગ સાથે સરીગામ અને બેંગલુરુમાં તેર હજાર એમટીપીએથી સત્યાવીસ હજાર ચારસો એમટીપીએ સુધી ક્ષમતામાં વધારો કરવા જેવા પરિવર્તનને આગળ વધારવામાં પ્રોત્સાહન મળ્યું. તેમજ કંપની આગામી બે પોઈન્ટ પાંચ વર્ષમાં, એટલે કે અઢી વર્ષમાં પચાસ હજાર એમટીપીએના ભાવિ લક્ષ્ય માટે તૈયાર કરી રહી છે. તે ગુજરાતમાં દોઢસો પ્લસ નોકરીઓનું સર્જન કરવાનો લક્ષ્યાંક ધરાવે છે. ડિલક્સ રિસાયકલિંગ પ્રાઇવેટ લિમિટેડના એમડી જિજ્ઞેશ શાહે જણાવ્યું હતું કે ભારતમાં સૌથી મોટા એમએલપી રિસાયકલિંગ પ્લાન્ટ શરૂ કરવો એ અમારા વિઝનને વાસ્તવિકમાં બદલવા તરફનું અમારા માટે મહત્વનું પગલું છે અને અમે સર્ક્યુલેટ કેપિટલના સતત સહકારની પ્રશંસા કરીએ છીએ. આ સુવિધા ભારતમાં પ્રભાવી પર્યાવરણીય પ્રગતિને આગળ વધારતા મલ્ટીલેયર પ્લાસ્ટિકના સંગ્રહ, સંચાલન અને રિસાયકલિંગ માટે પર્યાવરણને અનુકૂળ ઉકેલો વિકસાવવા તરફ અમારા માટે ઉલ્લેખનીય પ્રગતિ દર્શાવે છે. અમારો ધ્યેય એમએલપી કચરાના સ્ત્રોતમાંથી એક નવી ઇકોસિસ્ટમ બનાવવાનો અને તેને ઉચ્ચ મૂલ્યની એપ્લિકેશનમાં નવું જીવન આપવાનો છે. સર્ક્યુલેટ કેપિટલના સ્થાપક અને સીઈઓ રોબ કપલાને જણાવ્યું હતું કે અમે માનીએ છીએ કે ડિલક્સ રિસાયકલિંગનું નવું બજાર આધારિત સોલ્યુશન, જે સામાન્ય રીતે હાર્ડ ટુ રિસાયકલ એમએલપીના સંગ્રહને પ્રોત્સાહન આપે છે, તે નોંધપાત્ર હકારાત્મક પર્યાવરણીય અને સામાજિક પરિણામો તરફ દોરી જશે, જે ભારતમાં પ્લાસ્ટિક માટે સર્ક્યુલર ઇકોનોમીમાં યોગદાન આપશે.
मेरा नाम जिग्नेश शाह है। मैं मैनेजिंग डायरेक्टर हूँ deluxe recycling India private limited. सो आज हम यहाँ पे India का सबसे बड़ा multi layer plastic waste recycling plant का इनॉग्रेशन कर रहे हैं। आ, ये प्लांट जो है, जितना भी प्लास्टिक का वेस्ट होता है मिक्स्ड मिक्स्ड फॉर्मेट में, जो कहीं पर भी रिसाइकल नहीं होता है, वो इस प्लांट में आके रिसाइकलिंग होता है। और इस रिसाइकलिंग से हम बोर्ड्स बनाते हैं, कंपोजिट बोर्ड्स, जो काफ़ी सारे एप्लीकेशंस में जाता है, जो जैसे कि ऑटो रिक्शा की सीट बेस हो गए, पैलेट्स हो गए, दरवाजे के पैनल हो गए, फर्नीचर हो गया, इस टाइप के एप्लीकेशंस में हमारे कंपोजिट बोर्ड्स जाते हैं। ये ये जो फैसिलिटी जो है, ये इंडिया की largest multi layer plastic recycling capacity है। और ये हमारी जो फर्स्ट स्टेप जो है, ये टुवर्ड्स जो एनवायरनमेंट को हमें बचाना है, उस स्टेप में टुवर्ड्स हमने यहाँ पर करीबन बीस हज़ार टन पर एनम, यानी कि साल का बीस हज़ार टन रिसाइकलिंग का प्लांट यहाँ पे स्टार्ट किया है। और हमारा एम है कि दो हज़ार छब्बीस से सत्ताईस तक हम लोग करीबन एक लाख टन पर एनम का रिसाइकलिंग पहुँचना चाहते हैं। इस इवेंट में सर्कुलेट कैपिटल सहभागी है, जिसने आ, आ, हमें फंड करके आ, एक एक्सपेंशन का अपॉर्चुनिटी दिया है और इस एक्सपेंशन की वजह से हम इंडिया के largest multi layer plastic recycling plant बनने जा रहे हैं।
Uh, I'm Rob Kaplan, founder and C E O of Circulate Capital. Uh, we are proud investors in Deluxe, which is a new recycling company that's built a plant here in, in uh, Gujarat, and we are excited to be investors with them. Circulate Capital invests in leading Indian recyclers and many around the world that are fighting plastic pollution and advancing the circular economy. Uh, Deluxe is solving one particular challenge, which is around multi-layer plastic or sachets and flexible packaging, which is one of the most challenging materials to deal with. And Deluxe has built a, a business around recycling those into higher value products. Every time we recycle this material, which uh, is very difficult and often is left behind, we're building a market for it. And so instead of it being left behind and ending up in a landfill or an open dump site or in the rivers and the ocean, or even being burned and incinerated, we're able to turn that into a higher value product that creates jobs. And in this case, people can use to build new homes. Deluxe is able to transform waste plastic and trash into building and construction materials, uh, panels, roofing sheets, and in fact, uh, almost eighty, ninety percent of rickshaws in India that are made here uh, use their product as part of the seat.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.